નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું Helsi Education યુટ્યુબ ચેનલની અંદર. આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું દ્વિતીય સત્રાંત કસોટી અંતર્ગત આજે લેવાયેલ ધોરણ 8 અંગ્રેજી વિષયના પેપર અને તેના સંપૂર્ણ સચોટ સોલ્યુશન વિશે. દરેક વિષયના પેપર સોલ્યુશન મેળવવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલો પ્રશ્ન હતો, નીચે આપેલા વિકલ્પોનો ઉપયોગ કરી ઉદાહરણના આધારે કાવ્યને આગળ વધારો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, કાવ્ય આપેલું છે, Blue blue the sky is blue, the water in the sea is too, I like blue, don't you. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, જે શબ્દો આપેલા છે તેનો ઉપયોગ આપણે ખાલી જગ્યામાં કરવાનો છે. તો પિંક પિંક, તો અહીંયા આવશે વિદ્યાર્થી મિત્રો the rose, એટલે કે શું પિંક છે? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, the rose છે એ પિંક છે, તો પહેલી ખાલી જગ્યામાં આવશે. બીજું છે ધ, તો અહીંયા આવશે વિદ્યાર્થી મિત્રો લિપ્સ ઓફ the baby, એના પણ પિંક છે અને I like pink, તો અહીંયા આવશે વિદ્યાર્થી મિત્રો don't you. White white, તો અહીંયા આવશે મિલ્ક is white. ત્યારબાદ આવશે વિદ્યાર્થી મિત્રો the wing of swan are too, I like white, don't you. ત્યારબાદ છે વિદ્યાર્થી મિત્રો, આપેલા શબ્દો માટે રાઇમિંગ વર્ડ્સ લખવાના છે. ટોલ્ડ માટે તમે કોલ્ડ, ફોલ્ડ, હોલ્ડ અને સોલ્ડ એમાંથી કોઈ પણ લખી શકો છો. બ્યુટિશિયન માટે તમે મ્યુઝિશિયન, મેજિશિયન, ફિઝિશિયન અને ટેકનિશિયન એમાંથી કોઈ પણ એક લખી શકો છો. ફાઉન્ટેનમાંથી ક્રિટેન, કર્ટેન એન્ડ કેપ્ટન. ટ્રી તો ફ્રી, બી, સી, થ્રી અને ની. સ્ટ્રીમ તો ડ્રીમ, સ્ક્રીમ, ટીમ, ક્રીમ અને સ્કીમ, આમાંથી કોઈ પણ તમે રાઇમિંગ વર્ડ્સ આપી શકો છો. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ શબ્દ પસંદ કરી સંવાદ પૂર્ણ કરવાનો છે. I think, as you wish, let's go, good idea, I don't think so. Shivani say, what would you like to have a dinner? Shruti say, as you wish. ત્યારબાદ છે Shivani say, I think we should go for Punjabi food. Shruti, I don't think so because I don't like Punjabi food. Shivani say, how about Gujarati dish? Shruti, it's good idea, I haven't try Gujarati dish. Shivani say, okay, let's go. પ્રશ્ન નંબર 4 છે, ખાલી જગ્યાઓને because અથવા ધેરફોરનો ઉપયોગ કરીને પૂર્ણ કરો. We are tired because we walked a 12 kilometer on foot. Milkha Singh practised hard, therefore he got first prize in the race. Raveena is a kind girl, ખાલી જગ્યા she help everyone. અહીંયા વિદ્યાર્થી મિત્રો, સો આવી શકે એવું મારું માનવું છે, અથવા because પણ તમે લખી શકો છો. Wahida is very happy because she got good mark in English subject test. I am sad because I lost my favourite game. But અથવા એન્ડનો ઉપયોગ કરીને જોડકા જોડવાના છે. તો એ વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન છે એનો આપણે વિગતવાર આન્સર જોઈએ.
તો એ ક્વેશ્ચન 5 છે, એના આન્સર છે Amit went to Assam and joined forest camp. Everybody go to meeting, but the rebel stay at home. Bhupen was worried, but soon they got back on the track. They lost their way and Bhupen pulled out a big paper bag. Bhupen pulled out of a big paper bag and Amit was excited. Amit was excited. They started to blow into the bag. ત્યારબાદ પ્રશ્ન નંબર 6 છે વિદ્યાર્થી મિત્રો. અહીંયા એક ઇન્વિટેશન કાર્ડ આપેલું છે, એના આધારે તમારે ક્વેશ્ચન બનાવવાના છે 10. તો અહીંયા આપણે 10 ક્વેશ્ચન બનાવેલા છે. પહેલો છે, What is the name of the event mentioned in the invitation? બીજું છે, Who is organization the Bal Mela event? બીજો પ્રશ્ન છે, Which classes are participating in the event? ચોથો છે, What are the different stall or activities mentioned in? Who is the coordinator for the event? On which date in the event scheduled to take place? What is the time duration of the event? Where is the venue of the Bal Mela? What is the theme of special activity mentioned? And who is the principal of the school hosting the event? તો આ રીતના તમારે 10 ક્વેશ્ચન બનાવવાના રહેશે. ત્યારબાદ છે વિદ્યાર્થી મિત્રો, સાતમા નંબરનો ક્વેશ્ચન. અહીંયા કેટલાક પ્રશ્નો આપેલા છે, એને વાક્યો આપેલા છે, એમાંથી તમારે પ્રશ્ન બનાવવાનો છે અને તેનો આન્સર પણ આપવાનો છે. તો પહેલું છે, The king respected the fake sadhu. તો આપણે પ્રશ્ન બનાવીએ, Did the king respect the fake sadhu? Yes, he did. Did the king trust Tenali Rama? ત્યારબાદ એનો આન્સર છે, Yes, he did. તો આવી રીતના વિદ્યાર્થી મિત્રો, અહીંયા પાંચ ક્વેશ્ચન પાંચ વાક્યોમાંથી આપણે બનાવ્યા છે અને તેના આન્સર છે એના આપણે પ્રશ્ન બનાવીને આપવાના થાય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 8 છે, અતાર્કિક શબ્દ છેકીને વાક્ય ફરીથી લખવાનું છે. The banana tree is very useful unless. તો અહીંયા અનલેસ છે, ચેકી નાખશું અને ફરીથી વાક્ય લખીશું. The old man was were digging the earth. તો અહીંયા વેર છે એ ચેકી નાખીશું, તો વોઝ સાથે ફરીથી વાક્ય લખીશું. Bamboo and banana is are the best. તો ઇઝ ચેકી ફરીથી વાક્ય લખીશું. We can make sari from banana bamboo. તો અહીંયા બનાના ચેકી અને ફરીથી વાક્ય લખીશું. Kartik visits the science exhibition. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, વિઝિટ ચેકી અને વાક્ય ફરીથી લખીશું. ત્યારબાદ છે ક્વેશ્ચન 9, પરિચ્છેદ વાંચી પ્રશ્નોના જવાબ આપવાના છે. Isha want to make finger paper puppets. She need some material. She at stationery shop. Isha buy two card papers, three pencil, a pair of scissor and glue bottle. The shopkeeper give her a bill. Isha pay 80 rupees. Who went to make finger puppets? So Isha went to make puppets. What material does Isha want? So Isha want card papers, pencil, scissors and glue bottle. Where is Isha? Isha is at stationery shop. How many card paper does Isha buy? So two card papers does Isha buy.
The bill amount is 85. No, only 80 rupees. તો એ આવશે વિદ્યાર્થી મિત્રો ફ્લેશ. ત્યારબાદ છે પ્રશ્ન નંબર 10. નીચે આપેલા શબ્દોને આધારે 10 વાક્યોમાં નિબંધ લખવાનો છે. The elephant, wild animal, biggest ear, eyes, trunk, leg, likes pillar, trunk short, tail, life span of 17 years, likes banana. તો એ વિદ્યાર્થી મિત્રો, આપણે નિબંધ લખ્યો છે. The elephant is a fascinating wild animal widely recognized by the biggest land animal. It has distinctive feature including large ears and help regulate body temperature. તો એ વિદ્યાર્થી મિત્રો, તમે સાદી રીતના પણ નિબંધ લખી શકો છો. લખી શકીએ આપણે કે the elephant is an wild animal, the biggest. તો આ રીતના તમે નાનો એવો મેસેજ સાથે પણ નિબંધ લખી શકો છો. તો આ તો વિદ્યાર્થી મિત્રો આજનું ધોરણ 8નું ઇંગ્લિશનું પેપર. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ 8 અંગ્રેજીનું પેપર અને તેનું શોર્ટ સોલ્યુશન. મળીએ નવા વિડીયોમાં એક નવા પેપર અને તેના સોલ્યુશન સાથે.